હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જો આમાં બધામાં ભર હારી નાખ્યા છે કાલ સાંજે ભાઈ, કાલ સાંજે બધામાં ભર હારી નાખ્યા અને આમાં ફાટા આકલ હતા એમાં રાપે હાકી નાખી અને અટાણે આ ભાગમાં રાપ હાલે છે. આમાં હું હાંકતો હતો, આગળ શૂન્ય આવ્યો. શૂન્યને બહુ ફાવે નહીં, પણ દીધું એ જે કૂટાઈ આફેડા શીખીએ એવું બધું છે. તો જો આમાં રાપ હાલે છે, આમાં આજ રાપ હાલી જાય ને આમાં વીણાઈ જાય ને એટલે કમ્પ્લેટ. રાપમાં કંઈ જો એવા બધા ખાસ ડેડો નીકળ્યા નથી, પણ ક્યાંક ક્યાંક ઓલો ઢૈડો થયો હતો ને અહીંયા નીકળ્યા હે, એ વીણી નાખી તો કાંઈ ના રહીએ. એટલે જે આમાં એ એટલે અડધી તો હાલી ગઈ છે, હવે અડધી છે બાકી, એવું બધું હાલે છે. અને આજે માણસો આવવાના છે, જે આજે વીણાઈ જાય તો ગો મટે. આ બે કટકા તા કમ્પ્લીટ થાય પછી આગળ વિચારી. અને હલરે આજે આવવાનું હતું તે આવ્યું નહીં, એટલે એમ માનો ને બધું કામ વાહે જાય છે, કંઈ ટાણે કામ થતું જ નથી, એવું બધું હાલે છે. કીધું હે કાલ આવી હલર, કાલ આવે કે શું થાય હવે જોવાય, એવું બધું છે. હાલો તો હવે આગળ બ્લોગમાં બન્યા રહેજો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. હાલે જો કામ કરીને ફ્રી થઈ ગયા હઈ અને પછી આજે રેડી થયા. વહેલા રેડી નહોતા થયા. કામ ખુલે ને તો પછી મજા આવે. કપડાને બધું ધોવાઈ ગયું છે આપણે. ને રૂમમાં આવ્યા હતા, લાઇટ વહી ગઈ. એવું ગોળી પીવાનું નાસ્તો કરીને ભૂલાઈ ગયું હતું. પછી કામમાં ચડી જાય ને ભૂલાઈ જાય. ગોળી પીવા આવી હવે, કાલે ગોળી પી લો, પછી એમ કંઈક કામ કરશું આપણે.
ચોળીનું શાક કરવાનું હે. આજ તો મજૂરે ઘણા બધા આવ્યા એટલે ચા પણ કરવાનો હે એવું હે. અને છાશમાં મોડું થઈ ગયું હતું, શિયાળામાં જાવે નહીં એટલે અને છાશ મોડી થાય. તો મમ્મી જો છાશ કરીને પાતળા પાઈને આગળ હવે જાહે એવું હે. ને આપણે આજ બીજું કામ તો થઈ ગયું હે, બસ ચા પાણી રસોઈ ને એવું બાકી છે. કપડાં બધું ધોઈ લીધું. હાલો તો ચા કરી લે, લાઇટ આવે એટલે આપણે લસણ ચટણી કરવાની મિક્સરમાં એવું. હાલો મમ્મી કહે કે હું જાઉં ને કે તો કે ચા બનાવતી જાઉં કે તારે આટલું કે ઓછું કે હું આવું જાઉં કે અધૂરે કે પૂગ્યા હોય તો હું બધા ભેગી થઈ જાવ ને કે પછી કે હું કે ચા બનાવતી જાઉં ને કે તું કે હે ને ચોરાને કટકા કરી નાખી કે બસ તારે કે શાક કરવાનું એવું જોઈએ કે રોટલા ને કે નિરાતે નિરાતે કરજે કે. હજુ આપણે માથું નથી ઉતરતું એટલે બહુ કામમાં કંઈ મને જ ના લાગે, ધરાર ધરાર કરે એવું હોય કે આપણે જો આ સમરકોટ ને માથે ને બાંધી દીધું હોય આપણે ટાઢ એવી પડે ને મને તો ભગવાન જાણે કાને ઠેરા કરે ને વાત ઠેરા કરે, આપણે પહેરી લીધું, આપણે પહેરી લેવું ભલે ને ઘરે ને ઘરે બધા કહે તો. ને આપણે જો ચોળાને કટકા કરવા બેસી ગયા હા છે ને પપ્પા ચોરી લઈ આવ્યા એટલે તમને 5 ચોળા મોકલાવું ભાવતા હોય તો. હા કોમેન્ટ કરજો. હજી એક પૂડી આપણે ફ્રીજમાં રાખી દીધી છે, કોઈને ભાવતા હોય તો મોકલાવી, હું ઓનલાઈન કરી દેવું આપણે.
રાખી દેવું.
તમે પેમેન્ટ કરી દેજો. એટલે ભાવ બહુ છે શાકભાજીનો. હા મફતમાં કોઈને નહીં દઉં અત્યારે. ગામમાં
મફતમાં કામ મોંઘું બહુ હે ને.
અમારે પાછું વાડીને થતું નથી, વાડીને થતું તો 5-10 ચોળાય તમને ફ્રીમાં મોકલાવી દઉં. અત્યારે તમે કયો એટલા જ મોકલાવીએ, પણ પેમેન્ટ કરવું પડશે તમારે. હાલો તો આપણે કટકા કરી લેવાના.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને? મજામાં જ રાખે મારો દ્વારકાધીશ. હાલો, આપણે ચા મૂકી દઈએ. મજૂર ઘણા આવ્યા એટલે કે ચા કરીને પછી ચા જીગુન થોડું થોડું અડપ છે એટલે કે કામ કરીએ અને આપણે ચા કરીને જઈએ. એટલે ચા મૂકી દઈએ પછી જાય ચા મંડી કરવા આવે. એટલે એવું હાલે છે. આજ તો ઘણા મજૂર આવ્યા ને એટલે આજ લગભગ ટૂંકે વળી જાય, વીણાઈ જાય પાછું વાવે.
હવે તમને એક ને એક કામથી કંટાળો આવ્યો ને?
એક એક કામથી કંટાળો આવ્યો ને ખૂટ્યો તો બધાના પડખે અડખે પડખે ખૂટી ગયા. જેડવા અલર રાખીને એ નવરા થઈ રહ્યા ને આપણે બધું પડ્યું એટલે એમ થાય કે ટૂંકે વળી જાય ને તો આપણે નિરાશ થઈ જાય. અને જીગો આપણે જાણે અટકર ઝાઝા માણસને આવે ને એટલે આપણે અડારી ભરીને ચા મૂકી દઈએ.
એવું હે?
અડારી ભરીને મૂકી દો ને પછી દૂધ નાખું ને એટલે લગભગ બરાબર થાય, વઠીએ નહીં.
તો એમ કરો.
10 બાય ચા પીએ. એટલે આપણે આ ટાઈટ બહુ હો, આખરી સજાવટ આપણે કરી લેવું.
હા
જરીક વાર આપણે ખુલ્લા રહ્યા, આપણે પહેર્યો નથી પણ ટાઈટ બહુ પડે મને. મને ક્યાં એટલે એકદમ ટાઈટ પડે.
હાલો, હવે તમે ચા બનાવી લ્યો.
ચા બનાવી લો ને તું ચોરી વીણી, ચોરી શાક કરી નાખ.
હા, હાલો, જો મમ્મી ચા કરીને વયા ગયા બધું દેવા ને હવે એ લે હે ત્યાં ભેગા અહીંયા ખોભાઈ બાંધીને વયા ગયા હે. ને આપણે જો કટકા કરી લીધા હે ચોરીના, મસ્ત શાક બનાવવાનું હે આપણે જ. અને લસણ આપણે ખાંડી લીધું હે. હું તો પહેલાં હે ને શાક વઘારો એટલે લસણ ખાંડી નાખું, પછી છે ને વઘાર દઉં શાકને, એવું કરું. તમે બધા કેમ કરતા હોય બેનો હાર્યું ખબર નહીં, હવે આપણે તે રીતે કરી. હા, બેનોને કહું, ભાઈઓને તો કંઈ રસોઈની કંઈ ખબર ના હોય એવું હે. હાલો, આપણે હે ને માંડવીને જ બધા તે ઓલે હેઠે કે મને બોરો દઈ જાજો બધાની, કે ખોભાઈ ભરાઈ જાય ને કે ઠલો કે આપણે ત્યાં બોરો મૂકતા હોય, પછી આવીને શાક ને બધું કરી એટલે ઉપાધિ નહીં ને કરી. આપણે કામમાં ચડી જાય ને તો એ પહોંચી જાય, ફરી ભૂલાઈ જાય એમ થાય. એમ કરતાં પહેલાં દઈ આવી આપણે નિરાંતે. હવે નાક કરી એટલે કંઈ બધા વાયગા હે નહીં એવું હે. હાલો, તો આપણે દેતા આવી. હાલો, જો આપણે મસ્ત મજાનું ચોળાનું શાક બનાવી લીધું છે અને રોટલા બનાવી નાખ્યા. એક ચૂલો એક ચૂલો હે ને શાક બનાવી નાખ્યું. અને પછી આપણે હે ને મરચાં તરવાના હે અને ચોખાના ફરફરાની આપણે કરવાના હે. બે રહ્યું હે રસોઈમાં બાકી. પછી રસોઈ થઈ ગઈ, પછી થોડા ચાના ઠામ ને બીજા આડે ઠામ ને બધું કરવું છે. સવારના વાસણ બધા ચડાવવાને એવું કરવું છે. આપણે રસોઈ બની ગઈ એટલે એક ટેન્શન ઓછું થઈ ગયું. વાસણ ચડીએ ને વાસણ થાય ને એવું ધાયલા કરી બધા એક લગભગ વાગી જાય. આપણે બધું કરી લેવું તો પછી બધા જમવા આવી જાય એવું હે. અને આપણે લાઇટ આવી સવારની શું કરે કંઈ ખબર નથી. આપણે સગની વાત જોઈ જ નહીં. બે ચૂલે શાક ને રોટલા ને બધું કરી નાખ્યું. ગેસ એક દી આપણે ગેસ વધારજો હોય પણ વાત જોઈ નથી. કાલે આપણે વાત જોઈ હતી ને તો 12:30 વાગે સેટ નવરી થઈ ગઈ, નથી જોઈ એવું હે. એટલે આપણે રોટલા મસ્ત બનાવવાના બની ગયા બાજરાના. ખાવા હોય તો આવી જજો. હાલો, આપણે એક કામ કરી લે. હાલો, જો આપણે રસોઈ બની ગઈ છે ને પછી વાસણ કર્યા ને ચડાવ્યા ને એવું કર્યું. જો આપણે ભગવાનની થાળી છે ને ધરવા આવી ગયા ને પછી ગાયને રોટલી દેવું ને એવું કરશું. આપણે ભગવાનની થાળી ધરીએ. હવે ભગવાનની થાળી, મરચાં ને ફરફર, માખણ એવું બધું હે. આપણે શાક નથી ધરતા હમણાંથી, કેમ કે લસણ હોય ને શાકમાં એટલે. હાલો, આપણે ધરી લઈને ગાયને રોટલી દઈ. હાલો, જો આપણે નીંદર બિંદર કરીને ઉઠી ગયા હે. જરાક નીંદર આવી ગઈ હતી, પછી ચા બનાવી નાખ્યો મજૂર હટું ને ચા દઈ આવ્યા હે. આપણે ભગવાનને ભરોસો દેવા પૂરો થાય કે ના થાય આપણે કંઈ ખબર નહીં, લગભગ તો થઈ જ જાહે. દઈને આવતા રહ્યા હે અને વિટલો ભાઈ અહીંયા બેઠો હે, એ ચા પીવા આવ્યો. માન માન આપણે બહાર કોણ ત્યાં આવ્યો હે. હું હાલો ચા તા પી જા. મેં કીધું કે એવો કામનો હો. મેં કીધું આજ તેના વહેતા તમે જોઈ જોઈ લો જરાક.
આજ પૂરી વાતું છે મિત્રો. રોટાવેટર હાલે છે અને હાલત હાવ ખરાબ થઈ ગઈ છે. બધું ભોરવાઈને માથે જ આવે છે, તે હાવ શ્વાસ નથી લેવાતો એવું થઈ ગયું છે.
અને પાછું મેન હું કીધું ને તો કેવો લાગે?
વાંગા જેવો લે કે વાંગા જેવો લાગે વાહેથી કે.
હવે દેરાણી જોહે તો કે આ સાચું કામ ઘરનો વાંગો નહીં થઈ ગયો.
વાહેથી વાંગા જેવો લાગે. એટલે આગળ ડ્રાઈવર છે જ, મેં બે કુથલું વરું, ચા પાણી પી આવું અને જે ફ્રેશ થઈ આવું. જરીક વાર બેઠો, પણ એ હાંકવાનો નથી, આગળ મારે જ હાંકવું જોઈએ. તમને દેખાડી આગળ આગળ ત્યાં જાય ને એટલે તમને દેખાડી કેવું હાલે ને કેવું ધૂળ ઉડે નહીં, તો તમે આગળ જોજો, હું કહું તો.
ને આપણે હવે છે ને બે ત્રણ દિનના કપડાં હકલાને આવો થઈ ગયો તો આપણે એ કામ કરે એવું હે. કોકે હું પણ મને કંઈક ને કંઈક મોઢામાં નાખવા જાય તો આપણે હેડામાં ગયા ને ફરી લેતા મોઢામાં નાખી લીધું. હાલો તો આપણે કરી લઈએ કામ.
હાલો, જો તમે આગળ આગળ જોયું હશે રોટાવેટરમાં હું કહેતો ને ભર્યું છે હાવ. જો આ પડું કમ્પ્લીટ હાકી નાખ્યું છે રોટાવેટરનું અને ઓલા પડામાં હાલે છે. જો જોતા એ ધૂળ ઉડે, પછી બાપીમાં ભરાઈ નહીં શું થાય. જોતા બહુ પાંચ કરવાની જરૂર નથી, નામી હે નીચે હજી ગારા જેવું, તો ત્રીજા ગેરમાં હાકી હે, નામી થતું જાય. જો લાહું પટ્ટો થઈ જાય આગળ અને બગલા જોતા આવી પડ્યા. આવું કંઈક સાધન હાલતું હોય ને ખેતીમાં એટલે બગલા બહુ આવી પડે, એટલે એવું બધું છે. હવે જો આ થોડુંક રહ્યું છે, આ થોડુંક છે એ હાલી જાય ને એટલે પછી નિલેશભાઈને ફોન કર્યો તો પણ મોડા બહુ આવી એ તા શેઠ હાઈનનું કીધું હે. જતા ધૂળ ઉડે જતા આવ આમાં કેમ હાલે જોજો. આપણા કિશનભાઈ ડ્રાઈવર છે ટ્રેક્ટરના. જતા જો આવું મસ્તીનું થતું જાય છે, કઈ વાંધો નથી આવતો. તો આપણે એ ઓલા રાજમાં વાવ્યા ને એમાં તો હમાર દીધો હતો, આમાં તો લગભગ હમારે નહીં દેવો પડે. આમાં તો જો પાર્યું બાર્યું કંઈ એવું નડે એવું છે નહીં, એટલે વાંધો નહીં આવે. લગભગ એમને વાવી દેવું ને તો હાલી જાય. અને આ બે કટકા કમ્પ્લીટ વીણાઈને થઈ ગયા છે. એ ઉનીકો નીચે છે ને આપણે ઓલું મેં તમને નહોતું દેખાડ્યું, આપણે ઓલું રેસિયું કટકું છે, એમાં આજ ભર હારી અને ફાટા હાકી નાખ્યા. ઓલી હલામી હલામી જગ્યા છે એમાં. હવે એમાં ડેડવા વીણવાના છે, એ લગભગ એમણા ગયા છે ડેડવા વીણવા. આની કરતા આ બે કમ્પ્લીટ થઈ ગયા. હવે ઉમા રાજમાં વાવી ગયા અને રાજમાં મિત્ર આજ જોવા ગયો તો નામી આયરું મસ્તીની થઈ ગયું છે. હવે તો આમ છેટેથી લીલકાઈને એવા થઈ ગયા.
અને પ્લાન ફેરવી નાખ્યો છે થોડોક. હવે જીરું વધારે વાવવું છે અને ચણાનું લગભગ કેન્સલ થાય એવું લાગે છે. હવે જીરાનું બિયારણ 20 કિલો લઈ આવ્યા તો લગભગ 12 વીઘાનું જીરું વવા છે આ ભાગમાં, ઓલા ભાગમાં, અને આપણે હજી 1-2 વીઘા કટકી છે ને બીજી, એમાં વાવવાનું હોય એટલે 10-12 વીઘાનું જીરું થાય. અને પછી હજી આપણે રાજમાં 3-4 મણ લીધેલ પડ્યા છે, એટલે 3-4 વીઘા ઈ ને એમ કરીને હજી લગભગ એમ માનો ને 17-18 વીઘાનું બધું વાવવાનું છે. 11 વીઘાનું વાવ્યું એટલે લગભગ ચીણા વાવવાનું નહીં થાય એવું થાય. જોવાય આગળ આગળ તમે જોયા રાખજો, હું આપણે બતાવશું બધું હું વાવવાનું છે હું નથી વાવવાનું એ બધા બતાવીશું. અને આમાં રોટાવેટરમાં ક્યાંય ડેડવા દેખાતા નથી, મને એમ હતું નિહરી હજી, પણ આમાં કંઈ કાંઈ વાળું છે નહીં, નિહરતા નથી એવું હાલે છે. હાલો ઓલો તો હાંકીએ નહીં, હવે મારે હાંકવું જો હે. તો ઉથલ વરવા ગયો હે, જો એ ઉથલ વરીને આવે ને પછી હું ચડી જાઉં. ગાયો ગા થોડુંક છે, હવે જ્યાં અહીંયા જરાક હરાયો છે અને આ હેઠા સુધી આ એટલું છે એ હાલી જાય એટલે ઘો મટે, પછી કાંઈ નહીં, પછી વાવવાનું જ રહીએ. પછી હમણાં કંઈ વાવવું નથી, આ એટલું વાવી અને પછી આપણે હલર બલર હાકી અને પછી નિરાતે રાજમાં વાવવાનું. તા લગન હવે આગળ કંઈ વાવવું નથી. આમાં હલર તો કાલથી જ હાલતું થાય કદાચ, પણ આજ વવાઈ જાય ને તો હે ને કાલ દિવસના અમે 3-4 જણા હલરમાં મજૂર આવીએ, એટલે 3-4 જણાની જરૂર પડે ને એટલે ધોરિયા કરી અને એક જણો અહીં પાણી વાળતો હોય તો આ ચાલુ રહીએ અને હલરનું કામ ચાલુ રહે. એટલે આ ઉતામળ કરીને વાવવું પડે છે, એવી કંઈ ઉતામળ બીજી નથી, એ જ ઉતામળ છે. હાલો તો ઓલો આવે એટલે હું આગળ ચડી જાઉં હવે.
હાલો જો આપણે 5:30 જેવું થઈ છે, વાહિંદા કરી લીધા હે ને બધા વાસણ હતા ચા નાની બધામાં લેવા ગઈ હતી બધા કરી લીધા હે. કપડાં આગો તો હકેલ નાખો, હંજારી કાઢ્યું. હવે આપણે પાંદડા પાવાના હે અને લાઇટ આજે રહેતી નથી હરખી, તો આપણે મિક્સર ચાલુ કરી નતું, હવે જે રહી ગઈ ને હાલો મિક્સર ચાલુ કરીને આપણે ચટણી બનાવી નાખી. તો 3-4 દી ઉપાધિ નહીં. કાલ સાંજે આપણે નવરા બેઠા હતા ને રસોઈ બનાવી લીધી, પછી મમ્મી ધુગદિયા કરતા હતા તો હું લાવવાનું બેઠા બેઠા લહણ ફોલાવું એટલું તો ઓછું ને મારા દિવસનું પછી હોય. અને ઘરનું કામ એવું છે આપણે કર્યા કર્યું તો ખૂટે જ નહીં, દૈણા દૈણા ને એવું હાલતું હતું મારે. ખેતરમાં જો બધા એમ કહે આટલા બોરા માંડીને વીણાઈ ગયા, પણ અહીં ઘરનું કંઈ દેખાય નહીં, આપણે ગમે એટલું કરી કામ દેખાય જ નહીં. ઘરનું એવું હે બાયુને ખૂટે જ નહીં કામ, નવું નવું મગજમાં આવ્યા કરે એમ છે આજે આ બાકી હે ને આ બાકી હે એવું હે. હાલો આપણે મિક્સરમાં ચટણી બનાવી લઈ.
અને પછી હેને પાડેડાને પાઈ લઈ નાખી, એ હવે રાયડું બંધ થાય એવું કરીએ આપણે. તમે બધા વિચારતા નહીં કે આને હવે ભીડ હે તો એને વિડીયો બનાવવા વેરો આવી જાય, એવું નથી. પણ આપણે જરાક ખાતા હોય કામ કરીને, એટલે આપણે હાલો જરાક મોબાઈલ લઈને આમ એકાદી ક્લિપ લઈ લઈ કરતા હોય એવું હે. હાલો આપણે કામ કરીએ હવે.
હાલો જો આપણે ઓલું બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું, રોટાવેટર બોટાવેટર હાકી નાખ્યું. અને અટાણે જ્યાં માલદે બાપુને વાવતા હતા મનીષભાઈ, જો ઊંચો હાથ કરે, એની આમાં ધાણા વાવ્યા છે. ધાણા હમણાં કોઈ વાવતું નથી ભાઈ, મનીષભાઈને ભરોસો કર્યો છે, હવે શું થાય બરાબર. આપણે ભજીયા કર્યું ને તો ધાણા ભાજી અહીંયા લઈ લઈ અને ખાધા રાખ્યું, એવું બધું છે ને. હાલત અટાણે એવી ખરાબ છે. આપણે નિલેશભાઈ હજી વાવવા આવ્યા નહીં, કંઈ વાવવા આવે. ખાઈનનું કીધું દી હાથમાં આવી જાય, દી તો હાથમાં ગયું, હજી આવ્યા છે નહીં, કંઈ આવે. અને પડા બનાવી દીધા બધા, પટ્ટા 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 બનાવી દીધા હે, એ કંઈ પીડા હે નહીં હવે, એવું બધું હાલે. મમ્મી જ્યાં અહીં બેઠા હે. મમ્મી શું કરો?
આવતી થઈ.
મમ્મી આજ ડેડવા વીણતા હતા, થાકી ગયા કે?
પેપડો ખૈરો.
પેપડો ખાઈ રહ્યો?
આવી ડેડવા વીંટી પાસે બાઈ ભેગી હું લેતી હતી તે પેપડો ફરી ગયો આપણો.
બરાબર. કેવા કેવા કેટલાક વીણા છે?
એક બોરો આય ભરાણો, ઓલો 2 વીઘા હે એમાં, ને એક વાં દોઢક વાં ભરાણ, દોઢક જેવું જ આખો ભાઈ આખો ભર્યો ને કે કાંઈ લઈ આવ્યો. અને બીજો
બધા થઈને કેટલા થયા?
5-6.
6 થયા હે બધા થઈ, બધા થઈ 6 થયા.
બધા થઈને 6 બોરા વીણા છે. 6 વીણું
ચા પીવું હોય તો આવી જાવ, હજી બનાવવાના બાકી છે.
બનાવવાનો, ચા બનવાનો હે આગળ.
હું આમ ટેબે જેવી થઈ ગઈ ને એટલે હું ચા બનાવવા જાઉં.
હા હા
ટેકો આવી જાય મને. બધા કહેતા હોય ચાથી ટેકો આવી જાય, બાકી આપણે કઈ ખબર ના પડે.
હા
આપણે નહીં સોસાડે, બાકી ટેકો આવે, બાકી બીજાને ખબર નહીં.
હા,
આપણે ચાર નહીં સોસાડે.
એવું હાલે.
કાકા કે નહીં
આપણા કાર્તિકભાઈ અહીંયા છે જો બપોરના.
જાય.
ગામમાં લાઈટ નથી, અહીં વાડી લાઈટ હે, ચાર્જિંગ કરવા આવ્યા, જોઈ લ્યો.
નહીં રોકાઈ જાય છે રાય કા
કેમ જમાનો કેમ હે, એટલે એવું બધું છે.
હું અટાણ કામ કરે છે.
હાલો જો અહીંયા એક પડું છે ને, આ 2 વીઘાડી તમને કહેતો હતો ને, એમાં છે ને રોટાવેટર માર્યું નથી, એમાં ફાટા આકલ હતા અને એમાં પાન ફાટા જ નામી બેસી ગયા હતા, એટલે કંઈ રોટાવેટર હાંકવાની જરૂર હતી નહીં. હવે અટાણે એક થાંભલો હાલે છે, જો ઘુમરે ને ઘુમરે થાંભલો હાલે છે, ભાઈ હાકે છે થાંભલો.
ઘૂમરે ને ઘૂમરે ચાલુ કર્યું. એકવાર આમ ઊભો મારી દીધો અને હવે આડો ઘૂમરે ને ઘૂમરે ચાલુ છે. એવું બધું હાલે છે, જોઈ લ્યો. આ બે વાર થાંભલો મારી દે ને એટલે આમાં પાંચ નામી થઈ ગયો હતો, એટલે રોટાવેટરની કંઈ જરૂર છે નહીં. એટલે નકર રોટાવેટર મારે જ ને તો વધારે પાંચ થઈ જાય. એટલે પછી બે વાર આડો ઊભો થાંભલો મારી દઈ ને એટલે કોઈ ઢોરો ઢબો હોય એ ભાંગી જાય. એવું બધું હાલે છે. અને આમાં જીરું વાવી દઉં, ઓલા બે કટકા અને આ એક કટકું છે 2.5-3 વીઘા, એમાં જીરું વાવી દઉં. એવું બધું હાલે છે. હાલો તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. વ્લોગ ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હાલો તો કાલે મળીએ સવારે નવા વ્લોગ સાથે.